હેલો મિત્રો, તો આ વિડીયોને હે ને પહેલાં તો વધુમાં વધુ શેર કરી દો, જેથી કરીને કોઈની જિંદગી બચી શકે. તો મિત્રો, આજકાલ આપણે એક જીવડું નીકળ્યું છે, જીવાત, અને એ કરડવાથી છે ને તમારે હાથમાં કરડ્યું હોય કે પગમાં કરડ્યું હોય કે જ્યાં ત્યાં ગમે ત્યાં કરડે તો એમાં સીધો હળો બેસે છે. અને ઘણા લોકોને આવડી આ વસ્તુ જીવડા કરડ્યા છે અને અત્યારે હાલ ધોરાજી, ઉપલેટા, સરદારગઢમાં ને એમાં જોવા મળ્યા છે અને એવા કેસ પણ દેખાયા છે. તો મિત્રો, આપણે ખેડૂત ભાઈઓને ખાસ કરીને કે આપણે બીવાની કોઈ જરૂર નથી, પરંતુ આપણે ખેતીવાડીમાં કામ કરતા હોય, દવા છાંટતા હોય, નીંદતા હોય કે ખાતર નાખતા હોય, તો એમાં તો અનેક પ્રકારની જીવાત હોય. એટલે આપણે કયું જીવાત છે ને એ આપણે ખેડૂત ભાઈઓને ખબર ન હોય, તો આ વિડીયો પહેલાં તો તમે શેર કરી દો, એટલે જેથી કરીને કોઈની જિંદગી બચી શકે. તો મિત્રો, આ હું એ ફોટો એડ કરું છું આમાં, અને આ જીવાત છે, તમે જોઈ શકો છો કે આ જીવાત છે, જીવડું છે. એનાથી સાવધાન રહેવું અને એને કોઈ સારો ન કરવો, એને તેને મારી જ નાખવું, એટલે કે બીજા કોઈને કરડે નહીં, બીજા કોઈની જિંદગી બચી શકે. તો મિત્રો, આ વિડીયોને બને ત્યાં સુધી શેર કરો અને આના જીવડાથી સાવધાન રહેવું. તો જય દ્વારકાધીશ, મહાદેવ.